અંતિમ તબક્કાના મતદાન પ્રચારમાં રાજકીય પક્ષો લગાવી રહ્યા છે તમામ તાકાત. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી હિમાચલ અને પંજાબમાં ગજવશે જનસભા, તો અમિત શાહ બિહાર અને ઝારખંડમાં, જેપી નડ્ડા અને યોગી આદિત્યનાથ સહિત ભાજપના દિગ્ગજો યુપીમાં સંભાળશે મોરચો. પ્રચાર યુદ્ધમાં વિપક્ષી પક્ષોએ પણ લગાવ્યું જોર. સચિન પાયલટ અને માયાવતી પંજાબમાં આજે કરશે પોતપોતાની પાર્ટીઓ માટે પ્રચાર. અખિલેશ યાદવ, તેજસ્વી યાદવ સહિતના નેતાઓ નવી રણનીતિ સાથે ઉતરશે મેદાનમાં, તો કોંગ્રેસ પણ લગાવી રહી છે એડી ચોટીનું જોર. દિલ્હી શરાબ નીતિ કૌભાંડમાં આરોપી બીઆરએસ નેતા કે કવિતાની જામીન અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં આજે થશે સુનાવણી. કોર્ટે ઈડી અને સીબીઆઈ પાસે માંગ્યો હતો જવાબ. રાજસ્થાનમાં અંગ દઝાડતી ગરમીથી હાહાકાર. બાડમેરમાં સૌથી વધુ અડતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું, આઠ લોકોના મોત. તો મધ્યપ્રદેશ, યુપી, હરિયાણા અને પંજાબના અનેક શહેરોમાં પણ ગરમીનો પારો છેતાળીસ ડિગ્રીને પાર. આગામી દિવસોમાં હજી હીટવેવની આગાહી. બીજી તરફ રાજ્યમાં પણ આકાશમાંથી વરસતા અગનગોળાથી સૌ કોઈ પરેશાન. છેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે અમદાવાદ રાજ્યનું સૌથી ગરમ શહેર, તો બે હજાર સોળ બાદ અમદાવાદ એરપોર્ટ પર નોંધાયું સૌથી વધુ સુડતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરમાં બે દિવસ અપાયું રેડ એલર્ટ. કિર્ગિસ્તાનમાં ફસાયેલ ગુજરાતના વિદ્યાર્થીઓને પરત લાવવા કવાયત શરૂ. ગુજરાત સરકારે હેલ્પલાઇન નંબર કર્યા કાર્યરત. ગુજરાતના વિદ્યાર્થીઓ કિર્ગિસ્તાનમાં ફસાતા પરિવારજનોની વધી ચિંતા. દેશની સંવેદનશીલ માહિતી પાકિસ્તાન પહોંચાડતો જાસૂસ ઝડપાયો. ગુજરાત એટીએસે પોરબંદરથી જતીન ચારણિયા નામના માછીમારની કરી ધરપકડ. પાકિસ્તાનથી જાસૂસી સંસ્થાની હની ટ્રેપમાં ફસાયેલ આરોપી સોશિયલ મીડિયાના માધ્યમથી આઈએસઆઈને મોકલતો હતો ગુપ્ત માહિતી. ચારધામ યાત્રા માટે ઉત્તરાખંડ સરકારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું ફરજિયાત. ગુજરાત પ્રવાસને પણ ઉત્તરાખંડ સરકારની ગાઈડલાઇનનું પાલન કરવા આપી સૂચના. ટૂર ઓપરેટર્સને પણ નોંધણી અંગે ચકાસણી કરવા સૂચના. તો વીસ જૂન સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન ફૂલ. ગત વર્ષની સરખામણીએ યાત્રિકોની સંખ્યામાં આ વર્ષે મોટો વધારો. આજે આઈપીએલમાં બીજા ફાઇનલિસ્ટ ટીમનો થશે ફેંસલો. ક્વોલિફાયર ટુમાં સનરાઇઝર્સ હૈદરાબાદનો સામનો રાજસ્થાન રોયલ્સ સામે થશે. આજે વિજેતા થનારી ટીમ ફાઇનલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ સામે થશે ચેન્નઈમાં ટક્કર.